એરિયામાંથી જે દેવ આવ્યા છે એને ન્યા ક્યાંક જગ્યા આપી દેજે, એનું ન્યાય ન્યાન કાંક થઈ જાય. માનવાનો આપણા સ્વભાવમાં ખામી છે, હકીકત કહું છું, આપણા સ્વભાવમાં ખામી. માન બહેનો ભાઈઓ હૃદયથી મેળવો હો, ડરથી અને પ્રભાવથી માન નહીં, હૃદયથી માન મેળવો. આપણી ચર્ચા એ ઘરે જઈને એના હૃદયમાં વિચારમાં કરે કે કેવા હશે આના સદગુણો, જો તો ખરા, એ માન કહેવાય હો. આપણે મોઢે આવો બેસો બેસો એ ઘડીકનું હાવ ખોટું, તદ્દન ખોટું માન. હૃદય ઉપર બધાને કહું છું, હૃદયમાં સિંહાસન બનાવો બધાની અંદર. હું લોક વક્તા નથી, હૃદયનો વક્તા છું. કેવો? હૃદયનો વક્તા. લોક વક્તા નથી, હૃદય વક્તા છું. હૃદયની વાદું અહીંથી કાઢું છું, પથ્થર હોય ને પથ્થર એ ફાટી જાય એવા શબ્દ હનુમાનજી અહીંથી આપે છે. હા, લોક વક્તા નથી. ઘણા લોકો એના દોષ સમજે છે પણ સુધારતા નથી. માણસનું દુઃખનું કારણ હોય ને તો બહેનો ભાઈઓ એનો સ્વભાવ છે, સ્વભાવ છે. જો ઉદાહરણ આપું છું, તમે 10-15 બહેનો શેરીમાં બેઠા હોય અને કોઈ બેન એને ઘરેથી આવે, બધાય ઉઠી ઉઠીને વયા જાય. પછી ઓલા આવનાર બેન હું કે હું કોઈને ગમતી નથી, તમે બધાને ગમો, તમારો સ્વભાવ કોઈને નથી ગમતો. હો, તમારો સ્વભાવ કોઈને નથી ગમતો. સ્વભાવ પ્રાણ પ્રકૃતિ આરે જાય, પણ ભજન હોય તો સુધરી જાય, યાદ રાખજો. ભજન હોય તો સુધરી જાય. કથા સાંભળ્યા પછી થોડો સ્વભાવ સુધરે તો માનજો કે કથા બરાબર સાંભળી. કથા સાંભળ્યા પછી પાપ છોડવાની ઈચ્છા ન થાય, નિંદા છોડવાની, ઈર્ષા છોડવાની ઈચ્છા ન થાય અને પાપ પ્રત્યે ધૂણું ન ઉત્પાદન થાય તો કથા સાંભળવાનો કોઈ અર્થ નથી. કથાની ભેટ છે, પાપ છોડો અને પ્રેમથી મારા શ્રી કૃષ્ણનું ભજન કરો. અહીં ભગવાનના લગ્નની વાતો સાંભળો છો તો તમે પણ જીવનના વૃદ્ધ ઉંમરમાં પરમાત્મા સાથે લગ્ન કરો. આ છે લગ્ન કથાનું રહસ્ય. આ રહસ્ય છે.
આમાં 16,000 કન્યા સાથેની લગ્નની વાત છે. કેટલા? 16,000. એ સમયમાં તો મારા નાથે કરી લઈ છે, પણ હું તમને આધ્યાત્મિક બતાવું છું બધું જરૂરી છે, ખાસ આધ્યાત્મિક. સાથે યાદ રાખજો, પ્રેમ ભક્તિ હોવી જોઈએ, નહીતર આધ્યાત્મિક થાવ નકામું થાય. 16,000 કન્યાઓ, બહેનો ભાઈઓ, ભૌમાસુરના કેદમાં. હવે આ 16,000 કન્યા કોણ છે? બહેનો ભાઈઓ, વેદોની ઋચા છે. કોણ? વેદની ઋચા. વેદના 3 કાંડ છે અને 1,00,000 મંત્ર છે. એમાં 80,000 મંત્ર છે એ બ્રહ્મચારી સાધુ માટે છે. 16,000 મંત્ર છે એ જે ગૃહસ્થ આશ્રમમાં ડગલા માંડે લગ્ન થયા હોય એના માટે 16,000 મંત્રનો આશરો લેવો. જો 16,000 મંત્રનો આશરો લે, સંયમ નિયમમાં બધું જીવન જીવે, તો બહેનો ભાઈઓ આજે પણ બગદાણાવાળા બજરંગદાસ બાપુ આવવા તૈયાર છે, પણ મા બાપ ગોતે છે. કૃષ્ણ ભગવાન આવવા તૈયાર છે, પણ દેવકી અને વાસુદેવા જેવા પિતા ગોતે છે. સંયમ નિયમ મંત્રનો જપ હોવો જોઈએ. અને 4000 મંત્ર સંન્યાસી માટે. સંન્યાસી એટલે કે દીકરા દીકરીઓ થઈ જાય, લગ્ન બધા વ્યવહાર પતી જાય, પછી 60 વર્ષ કે 50 વર્ષ થાય એટલે ઘરમાંથી સંન્યાસ લેવાનું. કોને? વડીલોને. આ સંન્યાસ બતાવ્યો છે. એ વડીલોને પછી 4000 મંત્રનો જપ કરવાનો. બાપને દીકરાને કહેવું, બેટા આલે હું વર્ષોથી આ ધંધાનો વહીવટ કરતો હતો, મેં કોઈ દી નીતિ ચૂક્યો નથી, સત્યથી ધંધો કર્યો છે. હવે હું 4000 મંત્રનો જપ કરીશ, જ્યાં ત્યારે જરૂર પડશે હું ત્યાં માર્ગદર્શન આપવા આવીશ. પણ હું કથા છે, કીર્તન છે, એમાં થોડુંક ધ્યાન વધારી દે. હવે મારે મારા મરણને સુધારવું પડે ને. આમ એ પિતાને ઘરમાંથી સંન્યાસ લો. પણ દીકરો ડાયો હોય તો, કળિયુગની અસર ન હોય તો, હો એ ચોખવટ કરી દો. પછી બાપાને કાંઈ ચેકબુક અને એટીએમ કે એપલના મોબાઈલ લઈને રખડવાનું ન હોય, હો. આ બાપાને એ રીતે બાપને સંન્યાસ ઘરમાંથી આ રીતે લેવાનો. પછી એની પાસે માળા હોવી જોઈએ.
ગીતાના શાસ્ત્ર ખીચામાં રાખવું, આ બધું એની પાસે હોવું જોઈએ. હા, આવું કાર્ય થતું હોય ત્યાં આવું, મંદિરે શરીર સારું હોય તો વૃક્ષો વાવ્યા હોય તો એમાં ધ્યાન દેવું, આ બધું વડીલોને એ આવે. સાસુને આ રીતે સંન્યાસ લેવાનો. પુત્ર વધુ ડાયા હોય, આપને વિશ્વાસ હોય કે આ મરણ પથારી સુધી આપણે વાંધો આવે એમ નથી, તો એને કેવું, બેટા હું આ ઘરમાં ઘણા વર્ષથી આ પરણીને આવી છું, હા, મારા ઘરમાં કાંઈ હોય ન હોય, અતિથિ કે મહેમાન આવ્યા હોય, પાડોશમાંથી ઉછીનું લઈને મેં ખવડાવ્યું, મારા મહેમાનને કોઈ દી ભૂખો નથી જવા દીધો. આલે બેટા, હવે તો ભગવાનની દયા છે, આથી બધોય આ ઘરનો રસોડાનો વહીવટ તને આપું છું, તું જેમ અમને બેયને રાખ એમ તારા હાથમાં રહેવા તૈયાર છે. આમ સાસુને સંન્યાસ લેવાનો રોજ પેલા. પછી સાસુમાને કાંઈ કડે તિજોરીનો જુડો અને હાથમાં પર્સ લઈને આમાં માટાનું મારી રાખવાનું. સાસુમાં કઈ તમારી વાત નથી, માથે હું કામ મોઢો છું, જનરલ કહું છું, માથે હું કામ મોઢું જોઈએ તમારે? હો, આ સાસુમાને લેવો જોઈએ સંન્યાસ. પછી પુત્ર વધુ બેઠા હોય એ સાંભળે એમ આવનાર પુત્ર વધુના પિયરિયાના વખાણ કરવા કે મને ઓહો પુત્ર વધુ મળી છે, આહા હા હા, મારા ઘરને તારી દીધું છે. હો, આટલું કયો ને બહેનો ભાઈઓ, તો એનું આત્મો રાજી થાય. કોનો? પુત્ર વધુનો. કોઈ દી એના પિયરિયાના માવતરને વગોવાય નહીં. ઘણી સાસુમાં એવાય મેં જોયા છે, મોઢે ન બોલે, વાહેથી બધાને કહે કે આ મારી વહુને છે ને એની માં જ ચડાવે છે, આવું બોલે. બોલે કે ન બોલે? આટલું બોલો ને, બહુ પણ ભગવાનના ઘરનું નો સારું હોય તો બોલજો, તમને કહું. બપોરે ભાણામાં છે ને હોકા ઘીનો શીરો આવે, એટલું બોલો. શીરો ન આવે કાંઈ નહીં, ભાણું આવે તો ઘણું છે. તો આ સંન્યાસ બતાવ્યું છે. આ 16,000 કન્યા સાથેનું લગ્નનું રહસ્ય બતાવ્યું છે. વેદો પરમાત્માનું વર્ણન કરતા બહેનો ભાઈઓ થાકી ગયા છે, પણ વેદોને પરમાત્માનો અનુભવ થયો નથી. હું એ કહી દઉં, પ્રેમથી અનુભવ થાય એ તમને કહી દઉં બધા. હો, યાદ રાખજો બહેનો ભાઈઓ, ભોજનના વખાણ કોક કરે તો આપણે કઈ ધરાય નહીં, એ કહી દે હું. પણ ભોજન મનાવ્યું હોય ને મુખમાં મુકાય ને તો આપણે ધીરે ધીરે ભૂખ જાય. હા, એટલે વેદ મંત્રો કોક બોલે અને આપણે સાંભળી એમ આપણે ન ધરાય, આપણે રોજ જપ કરવો પડે, આપણે જપ કરવો પડે. તો આ કથા મેં તમને એક એક શબ્દો ભાવાર્થી બતાવ્યા. હવે આનો ઘણા લોકો એના પ્રમાણે અર્થ કાઢે છે. કોણ? મનુષ્ય. હા, કર્મથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, યાદ રાખજો. એના બદલે વિલાસી લોકો કર્મની મજા કરે એવો અર્થ કાઢે છે. હા, ઘણા કહે છે ને કે ભગવાને ગીતામાં કહ્યું છે કે મજા કરો, ભગવાન ખુદ મજા કરે તો હું કરું તો હું વાંધો, આવું કે. હવે બહેનો ભાઈઓ, ભૌમાસુરની દાનત બગડેલી, તે રાજકન્યાઓને કેદમાં રાખેલી. ભગવાન શ્રી કૃષ્ણ ભૌમાસુરને મારી અને રાજકન્યાઓને કારાગૃહમાંથી છોડાવે, પરંતુ આ કન્યાઓ ભૌમાસુરના કેદમાં રહેલી એટલે જગતનો કોઈ પણ પુરુષ એની સાથે લગ્ન કરવા તૈયાર ન હતો. કોણ વેદ મંત્રો આરે બહેનો ભાઈઓ પરણે કયો? બધાએ ના પાડતા હતા, તિરસ્કાર કરે. પછી આ 16,000 કન્યાઓ શ્રી કૃષ્ણના ચરણે આવે. ભગવાન વિચાર કરે, મેં રામા અવતારમાં બહુ મર્યાદા પાળી, પણ આ અવતારમાં મારે મર્યાદા પાળવી નથી. ભગવાન 16,000 કન્યાઓ સાથે લગ્ન કર્યા. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની. આ પ્રમાણે ભગવાનના લગ્નની કથાનું વર્ણન કર્યા પછી આપણે બધું ભગવાનનું રહસ્ય ભગવાને આપણે બતાવ્યું. હા, બધી રાણીઓ સાથે રાજી રાખતા, ઘરના લોકો દુખી ન થતા. હા, બહુ ભગવાન કાળજી રાખતા. તમને કહું છું, ઘરમાં બધાને બહેનો ભાઈઓ રાજી રાખો, પણ હૃદયમાં જે બાલકૃષ્ણ છે ને એ કેમ રાજી થાય ને એ તમારે જોવાનું છે. આ ભગવાનની લગ્નનું કથાનું રહસ્ય. 16,000 રાણીઓ હતી, પણ એકયમાં આસક્ત નહોતા ભગવાન. એટલે આપણે ઘરમાં કોઈ હારે આસક્ત નથી થવાનું. હો, આ લગ્ન છે. બહારથી લોકોને પ્રેમ કરો અને અંદરથી મારા શ્રી કૃષ્ણ કનૈયાને પ્રેમ કરો. આ ભાવ બતાવ્યો છે. હવે આપણે કથાને વિરામ આપીએ. હમ હમ એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
આ દુનિયામાં ઈચ્છાથી, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે,
વિશ્વ ચરાચર ઉપવન મારું પાણી હું પીવરાવું છું.
વિશ્વ ચરાચર ઉપવન મારું, પાણી મારું પીવડાવું છું.
પણ સ્વાર્થી લાની દ્રષ્ટિમાં, પણ સ્વાર્થી લાની દ્રષ્ટિમાં આમ છતાંય ત્યાં આવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે,
એક એક શબ્દ ઉપર ધ્યાન દેજો, આ કવિનો ભાવ છે. કવિ એમ કે છે કે ભગવાન યોગ્ય યોગ્ય અવતાર લે છે. અને આ મારા મામાએ ભજન લખેલું છે, પરિચય પછી આપીશું. ભિક્ષુક દરુષુ જ્યારે ઘેરે ઘેરે હાથ લંબાવું છું. બોલો.
ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું.
માફ કરી દો શબ્દ સાંભળી, માફ કરી દો શબ્દ સાંભળી, પારાવાર પસ્તાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે,
શ્રીમંતોનું સુખ સહારી આંગણ જોવા આવું છું.
શ્રીમંતોનું
શ્રીમંતોનું ભગવાન કે શ્રીમંતોનું સુખ સહારી આંગણ જોવા હું આવું છું, રજા સિવાય અંદર ન આવજો, રજા સિવાય અંદર ન આવું, વાંચીને વયો જાઉં છું.
હે માનવ વિશ્વાસ કરી લે.
દિન દુખિયા પર નફરત દેખી નિજ આંસુડે નાવું છું.
દિન દુખિયા પર નફરત દેખી નિત આંસુડે નાવું છું.
ભગવાન સંતો ભક્તોના માન અપમાનો, સંતો ભક્તોના માન અપમાનો જોઈને અકળાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે.
આ કવિનો ભાવ એમ કે છે કે ભગવાનને દુઃખ ક્યારે થાય છે? એક દિન દુખિયા ઉપર નફરત લોકો કરે છે અને સંતો ભગવાન ભક્તોના અપમાન કરે ને ત્યારે ભગવાનને અતિ દુઃખ થાય છે. હો, ઓળખનારા ક્યાં છે આજે, દંભી થઈ દુભાવું છું.
ઓળખનારા
ઓળખનારા ઓળખનારા ક્યાં છે આજે, દંભી થઈ દુભાવું છું. આપ કવિની ઝૂંપડીએ, આપ કવિની ઝૂંપડીએ રામ બની રોકાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી, હે માનવ વિશ્વાસ.
વિશ્વાસ કરી લે. માનવ વિશ્વાસ કરી.
આજે કવિ આપા મામા થઈ ગયા. એ મારા મામાને ત્યાં અવારનવાર આવતા અને મારા મામાને ત્યાં બધા એક ગાયકો પણ આવે, હેમંતભાઈ, આપાભાઈ, બિહારી દાનભાઈ ગઢવી. 2 મિનિટ બેસો, હવે વિરામ જ લેવો છે. અને મારી માતુશ્રી આ આપાભાઈને હેમંતભાઈ ચૌહાણને બધાને બાજરાના રોટલા બનાવી જમાડતા. એટલે મેં કીધું અમારા મામાનું લખેલું છે. જે ભજનદાસ બાપુ રહ્યા ને એના મોટા ભાઈ મણિરામ બાપુ, ત્યાં બધાય હજી આવે છે.
હડાડ. ઓ કથાને વિરામ દઈ બે હાથ ઊંચા કરો. હરે રામ હરે રામ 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 હરે હરે.